સુરત મહાનગરપાલિકા દ્વારા આજે વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને સુરત નવસારી સંસદીય વિસ્તારના ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી. સુરત મહાનગરપાલિકા દ્વારા આજે વિવિધ प्रकल्पોનું लोकार्पण અને સુરત નવસારી સંસદીય વિસ્તારના ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં જળશક્તિ મંત્રી અને સંસદ સી.આર. પાટીલ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં બોલતા સી.આર. પાટીલે કહ્યું કે સુરતની જનતાએ સુરતને સ્વચ્છતામાં પહેલો નંબર અપાવ્યો છે. હવે આ પહેલો નંબર જાળવી રાખવાનો સમય આવ્યો છે તેમણે વધુમાં કહ્યું કે સ્વચ્છતા માટે સૌથી વધુ જાગૃત વિદ્યાર્થીઓ અને બાળકોમાં જોવા મળી રહી છે એક બાળકી ચોકલેટ ખાઈને તેનો રેપર રસ્તા પર નહીં ફેંકે પરંતુ ખિસ્સામાં મૂકે છે એ જ સાચી સ્વચ્છતાની સંસ્કૃતિ છે વડીલો પણ હવે સ્વચ્છતામાં આગેવાની લઈ રહ્યા છે સુરત મહાનગરપાલિકાએ માત્ર સફાઈમાં જ નહીં પરંતુ વિવિધ ક્ષેત્રોમાં એવોર્ડ પ્રાપ્ત કર્યા છે હવે લક્ષ્ય એ છે કે દરેક વિભાગમાં સુરતને એવોર્ડ મળે તેવું કામ કરવામાં આવે કાર્યક્રમ દરમિયાન સાંસદ ખેલ મહાકુંભની શરૂઆત પણ કરાય

अंतेषी यार पार्टी ने खेल महाकुंभ ना सफल आयोजन बदल तमाम अधिकारियों ने आयोजकों ने अभिनंदन पत्रवया 226 जितना विभिन्न प्रकल्पों का लोकार्पण एवं खाद प्रदर्शना कार्यक्रम तथा तो सांस्कृतिक खेल महोत्सव आप बनने कार्यक्रम ना आज कार्यक्रम में आप भी उपस्थित મારા સાથી સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ સુરત શહેરના મેયર શ્રી દક્ષિણભાઈ માવાણી ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ગોગાણી ધારાસભ્ય શ્રી હરીનભાઈ રાણા ધારાસભ્ય શ્રી મનોભાઈ પટેલ ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પરેશભાઈ પટેલ ધારાસભ્ય આદરણીય શ્રી તેમની મુખ્યમંત્રી વડાપ્રધાનની સફરના ત્રેવીસ વર્ષ પૂર્ણ થયા અને ચોવીસ વર્ષ ચાલુ છે ત્યારે ગુજરાત સરકાર શહેરી વિકાસ વર્ષ ઉજવી રહી છે તેના અંતર્ગત મહાનગરપાલિકાના પચાસ કરોડ જેટલા આજે આદરણીય સી આર પાટીલ સાહેબના કરકલમોથી તેમનું ખાત મુહૂર્ત અને લોકાર્પણ તેમના હાથે કરવામાં આવ્યું છે સુરત મહાનગરપાલિકા આજે દેશની નંબર વન મહાનગરપાલિકા બનવા પ્રસ્થાપિત થઈ રહી છે તેની પરમાણની હું વાત કરું તો છેલ્લા બે વર્ષમાં સુરત મહાનગરપાલિકા ચાર જેટલા રાષ્ટ્રપતિ એવોર્ડ અને બીજા નેશનલ અને રાજ્ય સ્તરના એવોર્ડની વાત કરું તો ચૌદ જેટલા એવોર્ડ સુરત મહાનગરપાલિકા પ્રાપ્ત કરે છે

સીઆર પાટિલ સાહેબ સીઆર પાટિલ સાહેબ અને મુખ્યમંત્રી શ્રીના ગૌરવમય ઉપસ્થિતિ આ બોન્ડની નેશનલ સ્ટોક ઓજનમાં બેલ સેરેમની થવા જઈ રહી છે ફરી એકવાર દિવાળીનું પર્વ આવી રહ્યું છે અને તમામ સુરતીઓને એક નાની એવી અપીલ પણ કરું છું આજે પ્રધાનમંત્રીશ્રીને સ્વદેશી સ્વદેશીની વાત કરી છે તેમની તેમના મંત્રને ચરિતાર્થ કરવા સુરત મહાનગરપાલિકાએ ફૂલ નહીં માટે આજે તે લોકો પોતાની ઘરેથી જે વસ્તુ બનાવે છે તેને વેચે ઘરેથી વેચતા હતા તેને મહાનગરપાલિકાએ એક નવું પ્લેટફોર્મ પૂરું પાડ્યો છે આપની ચેનલના માધ્યમથી તમામ સુરતીનો અપીલ કરું છું તમે તમારા ઘરે તો દિવાળી કરશો પણ આવી બહેનોના સ્ટોલ થી જો તમે દિવાળી કરશો તો તમને બે ઘર માં તમારા પૈસા થી દિવાળી થશે એ જ અભ્યત્વ કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભાની સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે